માધવપુર ઘેડનો મેળો 2025, ઉત્તર પૂર્વના રાજ્યોથી પધારેલા 685 જેટલા કલાકારોનું ઉષ્માભર્યું સ્વાગત. ઢોલ, નગારા અને ફૂલોથી કલાકારોનું નડિયાદ રેલવે સ્ટેશન પર સ્વાગત. નોર્થ ઇસ્ટની કુલ 28 ટીમના 685 કલાકારો પોરબંદરમાં આયોજિત માધવપુર ઘેડ મેળો 2025માં વિવિધ કલા નૃત્ય રજૂ કરશે. પોરબંદરમાં આયોજિત માધવપુર ઘેડ મેળો 2025માં ભાગ લેનારા ઉત્તર પૂર્વના રાજ્યોથી પધારેલા 685 જેટલા કલાકારોનું નડિયાદ રેલવે સ્ટેશન પર ઢોલ, નગારા, કંકુ તિલક અને ફૂલોથી અધિકારીશ્રીઓ દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. કુલ 20 બસોમાં આ કલાકારોને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નળ સરોવર રિસોર્ટ ખાતે રવાના કરવામાં આવ્યા. સરકાર દ્વારા આ કલાકારોના સરળ ટ્રાન્સપોર્ટેશન માટે કામાખ્યા અમદાવાદની વિશેષ ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં આજ રોજ 28 માર્ચની વહેલી સવારે 3 કલાકે આ કલાકારો નડિયાદ રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાંથી તેમને કુલ 20 એસી કોચ બસોમાં વિશેષ પોલીસ પાયલોટિંગ ટીમ સાથે રવાના કરવામાં આવ્યા હતા. અરુણાચલ પ્રદેશ, આસામ, સિક્કિમ, મણિપુર, મિઝોરમ, મેઘાલય, નાગાલેન્ડ અને ત્રિપુરામાંથી આવેલી કુલ 28 ટીમોના 685 કલાકારો નોર્થ ઇસ્ટના વિવિધ કલા નૃત્યો જેમ કે રીખપંદા, ટેંકોન્યોન, તાપુ, બિહુ નાચ, દાઓશ્રી દેલાઈ, હમઝાર, ભોરતાલ, પંગડોગ, ઢોલોક, ચોલમ, લાઈ હરાઓબા, ચેરો, સરલામકી, ચોંગલેઝવન, વાકલા, કાશાદા માસ્ટે, કોચ, શેમા, વોર ડાન્સ એન્ડ જાતા ઓવા ડાન્સ, તેનેમ, સંગતામ, માકુ હિન્યાચી, સિંગોઈ, યોગછમ, તેમાંગ, સેલો, ચુટકેઈ, હોજાગીરી, મમિતા અને સગ્રેઇન સાથે સંકળાયેલા છે. જેમાં પોરબંદરમાં આયોજિત માધવપુર ગીડ મેળો 2025માં તારીખ 1થી 10 એપ્રિલ દરમિયાન આ કૃતિઓને રજૂ કરશે. આ પ્રસંગે સિંગીછામ આર્ટ ફોર્મ સાથે સંકળાયેલા કલાકાર શ્રી સુષ્મા યોનજોને જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં પરફોર્મન્સ આપવા માટે તેઓ ખૂબ જ આતુર છે. તેઓ ટ્રેન દ્વારા મુસાફરી કરી આજરોજ નડિયાદ રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચેલ છે, જે દરમિયાન તેમને મુસાફરીમાં કોઈ પણ તકલીફ પડી નથી. તમામ સુવિધા માટે તેઓ ખેડા જિલ્લા વહીવટીતંત્ર, ગુજરાત સરકારનો આભાર માને છે. આ અવસરે નડિયાદ પ્રાંત અધિકારી શ્રી નિર્ભય ગોંડલિયા, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી અક્ષય મકવાણા, રેલવે પીએસઆઈ શ્રી ડીએન પટેલ વગેરે હાજર રહ્યા હતા.
नमस्ते, मैं सुषमा योंजन सिक्किम से। अभी हम लोग माधवपुर गेट मेला में जा रहे हैं। अभी हम लोग एनजीपी से यहाँ पर नाजल स्टेशन में आ चुके हैं गुजरात में। हम लोग को बहुत अच्छा सुविधाएं दिए गए हैं। हम लोग बहुत बहुत ज़्यादा खुशी है ये डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन और ये गवर्नमेंट ऑफ गुजरात से। हम लोग को थ्रू एनएटीसी से हम लोग यहाँ पर मेला में जा रहे हैं, माधवपुर मेला में, और हम लोग को बहुत अच्छा ट्रीटमेंट दिया गया है, सुविधाएं दिए गए हैं। अभी हम लोग नाजल स्टेशन में हैं, यहाँ से हम लोग को बस में ले जा रहे हैं और सब कुछ बहुत अच्छा जा रहा है, सब कुछ बहुत बढ़िया जा रहा है। Thank you very much.